જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો મિત્રો, રાતના સવા નવ થઈ ગયા છે અને આજે વ્લોગની શરૂઆત આપણે રાત્રે કરી છે. તો મિત્રો, આજે ઘરે મહેમાન આવ્યા હતા, જે મહેમાન ગતિ કરીને ઘરે ચાલ્યા ગયા છે. તો મિત્રો, જીયાન અને તેના ભાઈઓ શું કરે છે તો તમને બતાવું. જીઓ, શું કરે બેટા? એ આપી દે ને, રોવડાને આપી દે,
બેઠી જાઓ, બેસી જાજે.
ઉપર બેસી જાઓ. તો મિત્રો જો, રાત્રે બધા જમીને છોકરાઓ બધા રમવા લાગે છે. દોડ દોડ, પકડ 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 પકડ, દાદા પકડ એને, જીવ પકડજે.
અરે યાર, ગાડી ગાડી અરે પકડ, ગાડી પકડ. ગાડી.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જીયાન અને તેના ભાઈઓ બંને મસ્તી કાઢી રહ્યા છે. બોલ, તારે કંઈ બોલવું છે?
તો ગાઈસ, તો મિત્ર, કાકાના વ્લોગ સારો લાગતા હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરો.
ગીત ગાતો કઈ?
મને નથી આવતું.
એ ગીત ગા, ગમે તે ચલે. ફૂમતાજીનું ગીત છે ને પેલું આપણું ફૂમતાજીનું સપનું સપનું વાળું ગીત છે ને, ગીત ગાતો.
ફૂમતાજી સાઈડમાં સાબનું મને નહીં આવતું.
કેમ નહીં આવડતું? એ જીયાન, તને ગીત આવડે છે? તને ગીત આવડે છે? જીયાન ના આવડે. ગીત ગાજે, ચલ ચલ ગીત ગાજે તું. એ તને ગીત આવડે છે? યસુ, તને ગીત આવડે છે? ગીત ગાજે.
એ સપનું નહીં ગયો એ દૂર હે મારી ગોડ. ये
બીજું ગીત ગા, બીજું ગીત ગા, ચાલ. બીજું ગમે તે ગીત ગા, બીજું ગમે તે ગીત આવડતું ગો. ચલો. હા બેટા, ચોકલેટ ખાવી હે? ચલો ચોકલેટ ખાવા, ચલો ચલો. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, ચલો ચલો ચલો. એમ બોલો પેલા, ચલો એમ બોલો, ચલો ચલો. હડો, તમે આગળ ચાલો. ક્યાં જવું છે? મમ ખાવા? હે, ચલો. આ તારો, આ તારા મમ ખાવા, આ તારા મમ ખા.
ના.
ચોકલેટ ખાવી હે? હે, ચોકલેટ ખાવી તાર? એ ભાઈ, એ આ ગાડી કની છે?
મારી છે.
જીવા, જીવા, ગાડી કની છે?
માઉ માઉ.
એ જીવા, ગાડી કની છે? એ એ શું, તું શું કરે છે આ? ઉપર આવતો, ઉપર આવતો તા મમ્મી આવી જો મારશે. ઉપર આવતો, ચલ.
સાઈડ સાઈડ.
ઉપર આવતો ર.
પપ્પા, સાઈડ જાને.
નીચે નીચે નહીં, ઉપર રમો, ચલો. યસુ, मैं तेरे को कहाँ जाऊंगा? સોર્ય કેટલામાં ભણે છે?
ચોથા.
ચોથામાં ભણે છે. ચલો, એકથી દસ સુધી એકડી બોલો.
એક એક બે બે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાર ઉન્નીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ. मेरे को नहीं आती, मेरे को नहीं बोलना.
તારા પપ્પાનું નામ શું?
અનિલ દા રાવલ શૌર્ય અનિલ કુમાર.
પછી તાર મમ્મીનું નામ?
ધર્મિષ્ઠાબેન.
પછી તાર ગામનું નામ?
અર્થી.
અ,
માટલા, એ માટલા ઉપર માટલું, માટલા માટલા ઉપર માટલું, એ માટલા પર માટલું મીંડું.
પછી? પછી આગળ તો કહો.